ઠાકોર માગે એટલે તમારે કહેવાનું ઓબીસી અનામત વર્ગીકરણ, ઓબીસી અનામત વર્ગીકરણ. તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ. નારા પછી બોલવાના છે. તારકભાઈ તુમ આગે બઢો, આવું બોલો એટલે તમારે બોલવાનું. બરાબર? નારા એ ગુજરાત માગે ઓબીસી અનામત વર્ગીકરણ, બધાને પાછળ આવું બોલવાનું. ઠાકોર માગે. આઈ ગયા, આપણે બધા ચાલુ કરવાનું. આઈ ગયા, બધા ચાલુ કરવાનું.
ગુજરાત માગે, ગુજરાત માગે ઓબીસી અનામત વર્ગીકરણ. ઠાકોર માગે ઓબીસી અનામત વર્ગીકરણ. ગુજરાત માગે, ગુજરાત માગે ઓબીસી અનામત વર્ગીકરણ. ગુજરાત માગે, ગુજરાત માગે, ઠાકોર માગે, ગુજરાત માગે. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગુજરાત માગે અનામત વર્ગીકરણ. ગુજરાત માગે. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગુજરાત માગે, ઠાકોર માગે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. ઠાકોર માગે.
ભારત માતા કી જય! વંદે ઓબીસી માગે
વર્ગીકરણ,
ઓબીસી માગે
વર્ગીકરણ,
ઠાકોર માગે ઠાકોર માગે.
વર્ગીકરણ, વર્ગીકરણ.
ભારત માતા કી વંદે. જય જવાન, ઇનકલાબ ઇનકલાબ
જય કિસાન. જિંદાબાદ, જિંદાબાદ.
ઠાકોર માગે ઠાકોર માગે ગુજરાત માગે ગુજરાત માગે.
વર્ગીકરણ, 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 વર્ગીકરણ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ભારત માતા કી વંદે જય જવાન. ભારત માતા કી વંદે જય જવાન, જય જવાન. ભારત માતા કી.
ગુજરાત માગે વર્ગીકરણ, ઠાકોર માગે વર્ગીકરણ, ગુજરાત માગે વર્ગીકરણ, ઠાકોર માગે વર્ગીકરણ. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે ભારત માતા કી વંદે જય જવાન.
વર્ગીકરણ.
બધા ઉભા રહો, પાંચ આગેવાન હોય ને એ આવી જાવ અંદર.
તમારે અહીં જે સ્પીચ ચાલુ હોય ને એ આપી દેજો, એટલે અત્યારે પાંચ જણા આવી જાય. આ દેખાઈ જાય.
અમે અંદર કોઈ જ સૂત્રોચ્ચાર કરશું નહીં, શાંતિથી રજૂઆતો કરશું.
પાંચ જણા આવી.
પાંચ જણાને સાહેબ
પાંચ જણા. બધા આવેદન
આખે આ બધા આગેવાનો છે સાહેબ, આગેવાનો.
સાહેબની સૂચના છે પાંચ જણા.
પાંચ જણા અત્યારે આવી જાઓ, પછી આવેદન પત્ર આપીને પછી તમારે જે સ્પીચ આપવી એ
જે સ્પીચ આપી હોય એ આપી શકો.
અંદર એલાઉડ પાંચ જણને છે, પાંચ જણને.
તમે અને ડાન્સરભાઈ અને જે કે સરપંચ.
જે મેન મેન આગેવાનો છે ને એમને સાહેબની પરમિશન લઈ લો સાહેબ, સાત આઠ નવ જે થાય એટલે આગેવાનોને આવવા દો, પૂછી લો તમને.
બધા આગેવાનો જ છે, પબ્લિક નહીં.
તો એવું હોય તો સાહેબ લોકો ખાલી એમના સુધી આવી જાય, બહાર બોલાવી લો.
ભાઈ, મારી વાત સાંભળો, અમારે કોઈને અંદર નહીં આવવું. પ્રાંત સાહેબના માણસને કોઈ પણ આવે અહીંયા આગળ લઈ લે, અમારે અંદર અહીંયા હાલ દઈએ અમે.
સાહેબ અહીંયા આવે, આપણે અહીંયા આવે. તો સાહેબને પૂછી જો તો વધારે અનુકૂળ છે.
બરાબર.
બધા આગેવાનો એક
તમ તાર ગમે તે માણસ એમના ગમે તે આવે.
એમને પણ સાંભળવું હોય ને કે સાહેબને કેવા રિપ્લે છે, સાહેબ અમાને મદદ કરશે કે નહીં કરે, સાહેબ અમારું જે તે
સાહેબ નહીં.
કાંઈ વાંધો નહીં, ગમે તે
આમાં એવું તો છે નહીં, અમારે કાગળિયું આપવું છે, એક ટેબલ.
કોઈ પણ ચાલશે તમ તારે. કોઈ પણ જવાબદાર માણસને અહીં મોકલી દો ને.
ના ના, સાહેબ નું તો સાહેબ નું તો મામલતદાર સાહેબ.
કરું ઘડીક રહ્યો.
કોઈ issue નહીં.
હોવે માંડલો જવું.
અમે આટલી બધી અપેક્ષા લઈને આવ્યા છીએ તો સાહેબ ને અહીંયા બે ત્રણ વાર ઉપર બેઠા હોય શકે સાહેબ પર.
અમે પાંચ જણા જઈએ તો બધા આગેવાનો બધા ખરાબ લાગે.
ચાલુ ચાલુ.
નારા ત્યાં સુધી ચાલુ રાખો. ગુજરાત માગે વર્ગીકરણ, ઠાકોર માગે વર્ગીકરણ, ગુજરાત માગે.
અહીં આવીને જ લઈ લે.
તો આપણે આ બાજુ રાખી દો, આપણે આ બાજુ આવી જાઓ.
એક કામ કરો, આ રહ્યો ભાઈ વિપુલભાઈ, વિપુલભાઈ, એ વિપુલભાઈ, આમના થઈ જાઓ, અહીં આગળથી સીન લ્યો.
આ બાજુ આવી જાઓ એટલે વિડીયો મીડિયાના મિત્રો થોડા પેલી બાજુ જતા રહો. આપણે બધા અહીંયા લાઈનમાં ગોઠવાઈ ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ. એટલે થોડાક પગથિયા ઉપર બે ચાર જણા ઉપર આવી જાઓ, બીજા પાછળ આવી જાઓ.
આગળ આગળ પાછળ આગળ બધા.
તો સાહેબ સાહેબ કાયદો અને વ્યવસ્થા કોઈ જ ખરડાશે નહીં. અમે અમારો સાચો મુદ્દો લઈને નીકળ્યા છીએ.
ઓકે.
અમને અમારું કન્ટિન્યુ કરવા દો.
ઓકે.
ભારત માતા કી વંદે. ગુજરાત માગે, ગુજરાત માગે. તારક ભાઈ તું માગે બઢો, તારક ભાઈ તું માગે બઢો.
મીડિયાના મિત્રો પોતપોતાની જગ્યા લઈ લે.
જગ્યા રાખો એટલે અહીંયાથી જે લેવું હોય લે, આમ અહીં વચ્ચે જગ્યા રાખો એટલે શું હોય પેલા.
મામલતદાર પ્રાંત સાહેબ બહાર ગયેલા છે કે ફિલ્ડમાં છે? સાહેબ, અમે આપને જે આ રજૂઆત કરીએ છીએ એ અમે એક અપેક્ષા રાખીએ છીએ કે આ રજૂઆત આપના માધ્યમથી પ્રાંતશ્રીને પણ પહોંચે, કલેક્ટરશ્રીને પણ પહોંચે અને આ રજૂઆત કલેક્ટરશ્રી દ્વારા સીએમ સાહેબને પણ પહોંચે. અમે ક્યાંક ને ક્યાંક અપેક્ષા લઈ નીકળ્યા છીએ કે અમારો સમાજ આટલો બોળો હોવા છતાં, આટલો અઢળક હોવા છતાં અમારી સમાજના કોઈ પણ અધિકારી પ્રાંત પ્રાંત નહીં, કલેક્ટર નહીં, ડીવાયએસપી નહીં, એસપી નહીં સાહેબ. હવે એવું તો છે નહીં કે બીજા સમાજના બાળકો બાર કલાકની જગ્યાએ અઢાર કલાક વાંચતા હશે અને અમારા બાળકો બાર કલાકની જગ્યાએ છ કલાક વાંચતા હશે. તો અમારો જે મેઇન મુદ્દો છે ને સાહેબ, કે ઓબીસી અનામત વર્ગીકરણનો છે, જેનો સાચો હેતુ શું છે કે આ અનામતની અંદર એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ અત્યારે હાલની અંદર છે. એકસો છેતાલીસ જ્ઞાતિઓની અંદર એવી વિશેષ જ્ઞાતિઓ એવી છે કે જે સમૃદ્ધ છે, કે જે પોતાના બાળકોને બે પાંચ લાખ રૂપિયાનો ખર્ચો એક વર્ષમાં કરાવીને ભણાવી શકે છે. એવી જ રીતે અમારી સમાજ છે, પછી ગૌસ્વામી, રાવળ, ધોબી, નાઈ, મોચી, આવી અનેકો સમાજ છે કે જે આ સહાયથી વંચિત છે અને એમના બાળકો અમારી જેમ ક્યાંય પણ કોઈ સરકારી પોસ્ટ, સારી પોસ્ટ ઉપર આપને પણ ક્યાંય જોવા નહીં મળતા હોય અને અમને પણ નથી મળતા. અને અનામતનો જે સાચો હેતુ છે એ સાચો હેતુ આ શિક્ષણથી જે વંચિત લોકો હોય ને
એ લોકોને આગળ લાવવા માટેનો છે. તો અમારી જે માંગ છે એ એવી છે કે આ જે જ્ઞાતિઓ છે એમને અનામત વર્ગીકરણ કરી અને અમને અમારું મળતું હોય જે સંખ્યા પ્રમાણે એમને આપવામાં આવે, એમનું જે હોય એ એમને આપવામાં આવે. બાકી અમારે કોઈ જ જ્ઞાતિનો કોઈ જ વિરોધ નથી. અમે જેટલા પાછળ છીએ એક આપના માધ્યમથી અપેક્ષા એક રાખીએ છીએ કે આ ઉપર સુધી રજૂઆત થાય. અમે પણ સાહેબ ઈચ્છીએ છીએ કે અમારા બાળકો કોઈના ખેતરોમાં કે કોઈની કંપનીઓમાં બસો પાંચસો રૂપિયાની દાડી ક્યાં સુધી કરશે સાહેબ?
જી, અમે તમારી જે છે રજૂઆત ઉપર સુધી
તો આ વેદના લઈને અમે નીકળ્યા છીએ, તો આ વેદના સીએમ સાહેબ સુધી પહોંચે અને આ ગુજરાત સરકારને, આ કોઈ એવું છે નહીં કે કેન્દ્રની સરકાર દ્વારા કરવામાં આવે, ગુજરાત સરકાર અમલમાં મૂકવું હોય તો ફક્ત ને ફક્ત છ મહિનાનો ટાઈમ લાગે છે આમાં અને અમલમાં મૂકી શકે છે. અને આખા ભારતમાં બાર રાજ્યોમાં અમલમાં છે. બિહારમાં તો સાહેબ પચાસ પચાસ વર્ષોથી છે, તો ગુજરાતમાં કેમ નહીં?
અમે તમારી વાત ઉપર સુધી રજૂ કરીએ. અમારા આવેદનપત્ર જે આવો અમે અહીંયાથી કલેક્ટર ઓફિસ મોકલીએ, કલેક્ટર ઓફિસમાંથી સરકારમાં મોકલવામાં આવતું હોય.
આપણે સાહેબ મારો હેતુ એ છે કે આ ખાલી કાગળ મોકલવાનું નથી.
જી,
આપ અને આપના પ્રાંતશ્રી, મેં જેમ આપને મારી વેદના કીધી ને, મારા સમાજના બધા બાળકો છે ને એ સાહેબ બે બે પાંચ પાંચ માર્ક્સે પાંચ ફેલ થાય છે પરીક્ષામાં. એમના પણ સપના છે કે અમે એસપી બનીએ, કલેક્ટર બનીએ, ડીવાયએસપી બનીએ કે પછી આપની જેમ મામલતદાર કે પ્રાંત બનીએ. પણ ક્યાંક ને ક્યાંક આ નીતિના કારણે અમારા બાળકો આજે કંઈ બની નથી શકતા. એટલે આપની જોડે અપેક્ષા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી અમને આ ન્યાય મળે અને અનામત વર્ગીકરણ ટૂંક જ સમયમાં થાય. Thank you સાહેબ.
મારો અમે આપો અમને
સિક્કો મરાય. સિક્કો પેલા રિસીવમાં કરાવડેલા બે મિત્રો, એક બે મિત્રો જોજો.
આવી જશે.
મારે લઈ લેવાનું હોય.
મારી નાખ્યું છે.
એ આવો.
એ તમે પર્સનલ એક ઇન્ટરવ્યુ લઈ લો, પછી તમે તમારે જે કરવું એ કરો.
ઇન્ટરવ્યુ
આ કઈ આખું એ વિસ્તૃત તમે જે માહિતી આપી કે નહીં ઉપર, એ તમે આવી
વિપુલભાઈ, તમે આ ભાઈ જો પાછળ બધા પાછળ આવો
આવી જાઓ ને.
પાછળ ઉભા રહો ને, લાગે ભરજિયાત થોડું.
બધા.
આવી જાઓ, લેવાનું હોય.
દાનસિંહ ચલો પેલો લઈ લો, એમનું લેવું ચાલો.
પકડવામાં હું ના પકડીએ હું.
લાવ લાવો પકડો.
જે ઠાકોર સમાજનું જે આવેદનપત્ર આપ્યું છે, શું મુખ્ય માંગ છે અને આખા ગુજરાતમાં આ આંદોલન છે, શું છે?
આ ગુજરાત આખા ગુજરાતનું આખા ગુજરાતની અંદર ઓબીસી અનામતની માગણી અમારે તારકભાઈ ઠાકોર એનું આંદોલન ચલાવી રહ્યા છે અને એ એનો મુખ્ય હેતુ એ છે કે આખા ગુજરાતની અંદર ઓબીસી વર્ગ વધારેમાં વધારે છે, પણ એમાં ઠાકોર જે સમાજ છે, ઠાકોર સમાજની અંદર એનો લાભ એકદમ ઓછો મળે છે, નહીવત મળે છે. અને બીજા જે સમૃદ્ધ સમાજ છે એ સમાજ આનો લાભ વધારે લઈ જાય છે. એનાથી અમને અમારા બાળકોને ઘણું બધું નુકસાન પડે છે અને એ નુકસાન ના પડે એના માટે અમે સરકાર જોડે એવી આશા રાખીએ છીએ કે અમારે માત્ર ઠાકોરનું જે અનામત વર્ગીકરણ છે એ ઝડપથી અમલમાં મૂકે અને અમને ઝડપથી ન્યાય મળે. અમારા બાળકોને સરકારી નોકરી કોઈ લાભ લેવો હોય તો લાભ એ અમને ઝડપથી મળે, કારણ કે લેખિત પરીક્ષાઓની અંદર અમારા બાળકો પાસ થાય છે, જ્યારે એ જ લેખિત પરીક્ષાની અંદર પાસ થયેલા બાળકો મૌખિકની અંદર આ સરકાર નપાસ કરી અને અમારા બાળકોને નોકરી, ધંધા, રોજગારીથી જે વિમુખ કરે છે એનો લાભ, એનું અમને નુકસાન છે અમારા સમાજને. એના માટે અમારી વિનંતી છે સરકારને કે ઝડપથી ગુજરાતના જે રાજ્યોમાં, ભારતના બાર રાજ્યોની અંદર આ વ્યવસ્થા ચાલે છે, પણ ગુજરાતની અંદર આ ઝડપથી લાગુ પડે એવી અમારી બધાની આશા અને અપેક્ષા છે.
વિસ્તૃત માહિતી આપી ગુજરાતની આપજો. ના ના, આપનું નામ જણાવશો અને જે ઓબીસી વર્ગીકરણની વાત છે, શું છે મહત્વનો હેતુ અને ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આવેદનપત્ર પાઠવવામાં આવે છે, શું માંગ છે?
ગુજરાતના અઢળક જિલ્લાઓની અંદર આ આવેદન અપાયા છે અને ગુજરાતના જે પણ જિલ્લા અને તાલુકા બાકી છે એની અંદર તારકભાઈ અને એમની સાથે રહેલી ટીમ દરેક જિલ્લે જિલ્લે, દરેક તાલુકે તાલુકે આવેદન આપી રહી છે. અને અમારી જે અનામત વર્ગીકરણની માંગ છે તો એ માંગ એક સાચી દિશામાં છે અને આ રાજ્યોની અંદર અત્યારે હાલની અંદર લાગુ છે અનામત વર્ગીકરણ છે. જ્યાં કોંગ્રેસની સરકાર છે ત્યાં પણ લાગુ છે. તો આ કાયદો અમલમાં લાવવામાં આવે, અનામત વર્ગીકરણ કરાવવામાં આવે.
એટલે ગુજરાતમાં ભાજપ સરકારમાં ઠાકોર સમાજને અન્યાય થતો એવું લાગે છે તમને?
ચોક્કસ ઠાકોર સાથે આ એક પ્રકારનો, ફક્ત ઠાકોર સાથે નહીં, અમારી જેવી જે પછાત જ્ઞાતિઓ છે, જે શિક્ષણથી પાછળ છે, એ સંપૂર્ણ જ્ઞાતિઓ સાથે અન્યાય થઈ રહ્યો છે.
તો આ બાબતના જે ભૂતકાળમાં જે ઠાકોર સમાજ માટે જે આંદોલન કર્યું હતું અલ્પેશભાઈ ઠાકોરે, તો એ બાબતે આ બાબતે શું કહેવા માંગે છે અલ્પેશભાઈ?
અલ્પેશભાઈ પણ અમને વિશ્વાસ છે કે અમારી સાથે આવીને ઉભા રહેશે. આ એક સાચો મુદ્દો છે અને એનાથી સમાજને લાભ થવાનો છે. તો અલ્પેશભાઈ નહીં, સમાજના દરેક એમપી એમએલએ પણ પત્ર આપી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે એ પણ આપશે.
ઓકે.